નમસ્કાર મિત્રો ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં આજે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કેટલાક આઇસોલેટેડ વિસ્તારો છે તેમાં પણ હળવો ભારે વરસાદ જોવા મળે છે તેમજ છેલ્લા બેથી ત્રણ દિવસમાં ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અરબી સમુદ્રની સિસ્ટમ મજબૂત બની છે તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે તો જોઈએ સંપૂર્ણ અપડેટ ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો સૌથી પહેલાં આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને કેશોદ માંગરોળ વેરાવળ તુલસી શા મુના રાજુલા ધારી વિસાવદર તેમજ બગસ રાજુના વિસ્તારો જૂનાગઢ ઉપલેટા જેતપુર અમરેલી પંથક તેમજ ચાપર વેરાવળ ગોંડલ જસદણ ગઢડા બોટાદ બરવાળા વલભીપુર અને બાબરા આજુબાજુના જે વિસ્તારો છે ચોટીલા રાણપુર ધંધુકા લીમડી સુરેન્દ્રનગર સાઇડના જે વિસ્તારો છે નળ સરોવર આજુબાજુના વિસ્તારો છે અમદાવાદ ધોળકા મહેમદાવાદ મહુધા કપડવંજ ડાકોર આણંદ તેમજ તારાપુર આજુબાજુના વિસ્તારો ખંભાત બોરસદ વડોદરા ડભોઈ છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો કરજણ સાંપાનેર તેમજ પીપલોદ આજુબાજુના જે વિસ્તારો છે પીપલોદ બાલાશિનોર આજુબાજુના જે વિસ્તારો છે જહલોદ લુણાવાડા આજુબાજુના મેઘનગર સહિતના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના અત્યારે છે તો ભરૂચ નર્મદા તેમજ સુરત તાપી વલસાડ આજુબાજુ પણ હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે તો અત્યારે હાલ જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે આ રીતે સક્રિય છે મજબૂત બની રહી છે અને આગામી બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ધનબાદથી આગળ વધી રહી છે જે આગળ જતા ખાસ કરીને ગુજરાત ઉપરથી પસાર થશે અને ગુજરાતમાં ભયંકર પવન સાથે વરસાદની સંભાવના છે સાત આઠ દસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે તો જોઈએ આગળની બપોરની જોઈએ આજે બપોરના બે વાગ્યાની અપડેટ જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે જેમાં ખેડબ્રહ્મા ડુંગરપુર હિંમતનગર લુણાવાડા બાંસવારા સાઈડના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ મધ્ય ગુજરાતમાં પણ નડિયાદ ગોધરા દાહોદ બોડેલી વડોદરા અમોદ રાજપીપળા ભરૂચ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમજ સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં આજે વધારે વરસાદ પડશે તો સૌરાષ્ટ્રમાં અમરેલી ભાવનગર અને ગીર સોમનાથમાં તેની અસર જોવા મળશે બપોરના સમયે સાંજના સાત વાગ્યાની અપડેટ જોવા જઈએ તો જેમાં ભાવનગર જિલ્લો બોટાદ જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો તેમજ અમરેલી અને ગીર સોમનાથના જે વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ જોવા મળશે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત વડોદરા છોટાઉદેપુર રાજપીપળા ભરૂચ આજુબાજુ દક્ષિણ ગુજરાતના થોડા ભાગો સુધી વરસાદની સંભાવના છે તો ખાસ કરીને સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આજે જોવા મળશે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ પાલનપુર ખેડબ્રહ્મા ડુંગરપુર બાંસવારા સાઈડના વિસ્તારો લુણાવાડા કપડવજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને મુંબઈ બેલગામ આજુબાજુ તેનું કેન્દ્ર બિંદુ છે જેના કારણે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે ભાવનગરથી ઉના રાજુલા સુધી તેમજ વડોદરાથી ભરૂચ સુરત વલસાડ નવસારી ડાંગ તાપી આ બધા વિસ્તારો અને દાહોદ પંચમહાલ મહીસાગર આ બધા વિસ્તારોમાં પણ રાત્રે વરસાદ જોવા મળશે આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો તેમાં પણ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે કપડવંજ લુણાવાડા બાંસવાડા દાહોદ ગોધરા નડિયાદ વડોદરા છોટાઉદેપુર અલીરાજપુર આ તમામ વિસ્તારો તેમજ ભરૂચ સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે અને આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પાલનપુર આબુ રોડ ખેડબ્રહ્મા મહેસાણા હિંમતનગર ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે તો મધ્ય ગુજરાતમાં અમદાવાદથી લઈ ગાંધીનગર આજુબાજુના તમામ વિસ્તારો કપડવંજ લુણાવાડા ગોધરા દાહોદ વડોદરા નડિયાદ ધોળકા છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ નર્મદા સુરત તાપી તેમજ વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં તળાજા તેમજ મહુવા સુધીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે આવતીકાલે સાંજની વાત કરીએ તો તેમાં પણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે હવે આપણે જોઈએ પચીસ તારીખની અપડેટ તો પચીસ તારીખે આપણે જોઈએ તો ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે રાપર ગાંધીધામ સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી જિલ્લો જામનગર જિલ્લો રાજકોટ જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો તેમજ બોટાદ રાજકોટ ભાવનગર અમરેલી અને ગીર સોમનાથ આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે તો સૌથી વધારે જે વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે જેમાં વિરમગામથી અમદાવાદ કપડવંજ લુણાવાડા દાહોદ ગોધરા અલીરાજપુર છોટા ઉદેપુર વડોદરા પંચમહાલ નડિયાદ ખંભાત ધોળકા આટલા વિસ્તારોમાં વધારે તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ રાજપીપળા સુરત તાપી તેમજ વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે તો મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી બંગાળની ખાડી લાવશે જેમાં રાધનપુર હોય મહેસાણા હોય હિંમતનગર હોય ડુંગરપુર ખેડબ્રહ્મા પાલનપુર આબુ રોડ અંબાજી સિદ્ધપુર ભાટસણ દિયોદર ડીસા તેમજ આજુબાજુના તમામ વિસ્તારો કે જેમાં બંગાળની ખાડીની સિસ્ટમની અસર ચાલુ થશે પચ્ચીસ તારીખે સાંજના સમયની વાત કરીએ તો જેમાં પણ ઉત્તર ગુજરાતના જે બધા વિસ્તારો છે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે છવ્વીસ તારીખમાં આખા કચ્છની અંદર વરસાદી સિસ્ટમ પહોંચી શકે જેમાં લખપત હોય ખાવડા હોય રાપર હોય ભુજ હોય ગાંધીધામ હોય ભચાઉ હોય આ બધા વિસ્તારો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા સલાયા જામનગર ભાણવડ પોરબંદર રાજકોટ મોરબી સુરેન્દ્રનગર ચોટીલા બોટાદ જસદણ ગોંડલ જૂનાગઢ અમરેલી ભાવનગરના વિસ્તારો તેમજ વેરાવળ મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ જેમાં ભરૂચ રાજપીપળા સુરત તાપી નવાપુર તેમજ વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે મધ્ય ગુજરાતની વાત કરીએ અમદાવાદ કપડવંજ લુણાવાડા ગોધરા નડિયાદ ધોળકા ખંભાત વડોદરા છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતમાં રાધનપુર મહેસાણા હિંમતનગર ખેડબ્રહ્મા ડુંગરપુર પાલનપુર આબુરોડ અંબાજી થરાદ ધાનેરા આ બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે તો આગામી છવ્વીસ તારીખથી લઈ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે તેવા ક્ષેત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે હવામાન વિભાગ દ્વારા પણ રેડ ઓરે જેલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે હવે આપણે જોઈએ ભારે પવન સાથે વરસાદ પડશે તો કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની અસર આપણને જોવા મળશે આ રીતે જેમાં અમદાવાદ જિલ્લો છે રાજકોટ જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો મોરબી બોટાદ અને ભાવનગર જામનગર દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારો મહેસાણાના વિસ્તારો ગાંધીનગરના વિસ્તારો આ જે તમામ વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદના જે દ્રશ્યો છે તે જોવા મળશે કચ્છના પણ મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે પોરબંદર જૂનાગઢ સુધીના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડશે દેવભૂમિ દ્વારકામાં પણ સત્યાવીસ તારીખમાં મેઘતાંડવ જોવા મળશે કચ્છમાં પણ મેઘતાંડવ જોવા મળશે તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે હવે આપણે જોઈએ અઠ્યાવીસ તારીખની અપડેટ તો અઠ્યાવીસ તારીખમાં પણ કચ્છના તમામ વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડશે ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે જ્યારે ત્રીસ તારીખમાં આખી સિસ્ટમ કરાસી આજુબાજુ અરબી સમુદ્રમાં પહોંચી જશે જોઈએ હવે પવનની ઝડપ કેવી રહેશે આ સિસ્ટમ વાવાઝોડું બનશે અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે તેની અપડેટ મેળવીએ હવે આપણે વાત કરીએ આજે બંગાળની ખાડીની સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થઈ અરબી સમુદ્રમાં જશે ત્યારે બ્યાસી થી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે એકત્રીસ તારીખની અંદર આ જે સિસ્ટમ છે તે મસ્કટ આજુબાજુ આગળ વધશે આગળ વધતા વધતા તે નબળી પડશે એટલે કે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે તો આ રીતે ગુજરાતથી સિસ્ટમ દૂર જઈ રહી છે તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં ફરી વખત બની રહી છે જે આગામી સમયની અંદર સપ્ટેમ્બરના પહેલાં અઠવાડિયામાં વરસાદ આપશે તો જોઈએ હવે આપણે ગુજરાતની અંદર પવનની ઝડપ જેમાં આજે ખાસ કરીને પવનની ઝડપ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક તો આવતીકાલે કચ્છના જે વિસ્તારો છે જેમાં સુડતાલીસ અને સૌરાષ્ટ્રની અંદર બેતાલીસ જેવી પવનની ઝડપ જોવા મળશે પચીસ તારીખની વાત કરીએ કચ્છના વિસ્તારોમાં સેતાલીસ સૌરાષ્ટ્રમાં સુડતાલીસ દક્ષિણ ગુજરાત એકતાલીસ છવ્વીસ તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર બેતાલીસથી પચાસની પવનની ઝડપ જોવા મળશે સત્યાવીસ તારીખ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત થી સાઠ અઠ્યાવીસ તારીખમાં પણ સાઠથી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે અને